તરફ વિશ્વ કલ્યાણ અર્થે ગૌપ્રેમી મનજી બાપુ અને ભાનુશાલી સમાજ દ્વારા શતચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું. દીપ પ્રાગટ્યમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરજીચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ અતિથિ વિશેષોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતો કલ્યાણજીદાસ, ત્રિકમજીદાસ, જાનકીદાસ બાપુ રામવાળા અને ઉમેશદાસજી બાપુ ભીમપરવાળાને હાજરી આપી હાજર રહી આશીર્વચનો આપ્યા હતા. મહામેગા મેડિકલ કેમ્પમાં 1071 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં 875 જેટલા દર્દીને સ્થળ ઉપર જ નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. 100 જેટલા ગંભીર દર્દીના નિદાન થયા હતા અને ઓપરેશન અને સારવારની વ્યવસ્થા ડોક્ટર સાથે વિચાર વિમર્શ કરી દાતા પરિવાર દ્વારા સંસ્થાની સાથે રહી કરવામાં આવશે તેવું સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશનના મંત્રી છત્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું. આજના મેડિકલ કેમ્પમાં 25 જેટલા નિષ્ણાંત વિવિધ રોગોના દર્દીની ડોક્ટર દ્વારા તપાસી દવા આપવામાં આવી હતી. જીવન જ્યોતના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પમાં 90 સીસી યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. 25 જેટલા આયુષ્માન કાર્ડ બનાવી આપવામાં આવ્યા છે. 40 જેટલા દર્દીના એક્સરે કાઢવામાં આવ્યા છે. આ ઉપરાંત પ્રથમ દિવસે તાલુકાની સીએચઓની 37 જણની ટીમ હાજર પોતાની સેવા આપી હતી.
અબડાસાના અમારા રાતા તળાવ મધ્યે આજે મહા મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશનનું આજે આયોજન કરવામાં આવ્યું છે.
નાના મોટા એવા સેવાના કામ, સારા કાર્ય કરી અને આપણા જીવનને એ આ જીવન થઈ બધા જવાનું છે એક દિવસ ભગવાનને ઘરે, ત્યારે સારી ગુણી, સારી સુવાસ લઈને આપણે જઈએ એ અને બીજાના કલ્યાણ કરવાની ભાવનાથી આપણા મનને અંતરને જે આનંદ આવે છે એ આનંદ, આત્માનો આનંદ લેવા માટે આપણે સૌ બધા અત્રેથી આ છૂટા પડીએ ત્યારે કૃતનિશ્ચય થઈએ અને સૌએ અમારું સન્માન કર્યું, બોલવાની તક આપી.
આજે મહા મેડિકલ કેમ્પની અંદર પણ અનેક લોકો આજે સારવાર માટે ફ્રી નિદાન આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. 500 કરતાં વધારે આજે બ્લડ એકત્ર, 500 કરતાં વધારે આજે બોટલો બ્લડની આજે અહીંયા એકત્ર કરવામાં આવશે. અને સાથે સાથે આ જે ટ્રસ્ટ છે એ વર્ષોથી અહીંયા પાંજરાપોળ અને ગૌશાળા ચલાવે છે.
આપ સર્વેનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
કોરોના વખતે પણ અહીંયા આપણે જોયું કે સરસ મજાના કોવિડ સેન્ટર હોસ્પિટલનું અહીંયા નિર્માણ કરવામાં આવ્યું હતું અને ભવિષ્યમાં પણ આ ટ્રસ્ટની જે નેમ છે કે એક અબડાસાને સારી હોસ્પિટલ ટ્રસ્ટ દ્વારા મળે.
ખૂબ ખૂબ આભાર વીરજીભાઈ આપનો. હવે હું લેરીભાઈ ભાનુશાલીને વિનંતી કરીશ કે અત્રે પધારેલ સર્વે મહેમાનો, આમંત્રિતોનો આભાર વ્યક્ત કરતી સંસ્થા વતી લેરીભાઈ ભાનુશાલી.
અને સાથે સાથે જ્યારે અહીંયા અનેક ધાર્મિક પ્રવૃત્તિઓ પણ કાર્યરત છે. અહીંયા આજે સપ્તચંડી મહાયજ્ઞનું પણ આજે 3 દિવસીય અહીંથી પ્રારંભ થઈ રહ્યો છે. અનેક ધાર્મિક અને સેવાના કાર્યોમાં આ રાતા તળાવ ટ્રસ્ટ હંમેશા અગ્રેસર રહેતું હોય છે અને આજે જે પ્રવૃત્તિઓ આપણને જોવા મળી છે હું એમને બિરદાવું છું અને અભિનંદન આપું છું.